નમસ્કાર, zee 24 kalak પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અરાઉન્ડ ગુજરાત. હું છું યશ અને મારી સાથે છે દીક્ષિતા. સમાચારો પર નજર કરીએ તો જૂનાગઢના સાસણમાં વાણિયાવાવ નજીક સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ અને ધોરાજી સ્કૂલની બસ પ્રવાસે જતી હતી તે દરમિયાન આ દુર્ઘટના ઘટી. બસમાં સવાર 15 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે, જે તમામ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જૂનાગઢમાં સાસણના વાણિયાવાવ નજીક સ્કૂલ બસ પલટી ગઈ છે, જેની તસવીરો પણ સામે આવી છે. ધોરાજી સ્કૂલની બસ પ્રવાસે જઈ રહી હતી તે દરમિયાન આ દુર્ઘટના ઘટી. બસમાં સવાર 15 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે. સદનસીબે કોઈનું મોત નથી થયું, જાનહાનિના કોઈ સમાચાર નથી, પરંતુ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને હાલમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા હનીફ ખોખર. હનીફ, જાણવા માંગીશું, 15 વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા છે, હાલમાં શું અપડેટ સામે આવી રહી છે?
જી હા યસ, આ જે અકસ્માત છે એ સાસણ ગીર પાસે વાણિયાવાવનું જે હિલ છે ત્યાં બન્યું છે અને આ જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં બસ પલટી ખાઈ ગઈ છે, કેમ કે ખૂબ જ વળાંક સાથેનો એક ઢાળ છે અને આ જે બસ છે જે એ ધોરાજીની કોઈ સ્કૂલની બસ છે અને સ્કૂલ પ્રવાસ માટે બાળકોને લઈ જવાતા સાસણગીર અને સોમનાથ ને દીવ એ તરફ લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે જુનાગઢથી બસ પસાર થઈ અને જ્યારે મેંદરડાથી આગળ ગઈ ત્યારે વાણિયાવાવનો જે હિલ આવે છે ત્યાં બસ છે એ પૂર ઝડપે જતી હતી અને પલટી મારી ગઈ. તેના કારણે 15 વિદ્યાર્થીઓને અસર થઈ છે, તેમને ઈજા થઈ છે અને તેમને અત્યારે જુનાગઢ ખસેડવામાં આવી રહ્યા છે. હજી સુધી કોઈને ગંભીર એવી નથી લાગ્યું, પરંતુ તેમને સારવાર માટે જુનાગઢ અત્યારે ખસેડવામાં આવી રહ્યા છે.
જી હનીફ, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ.
મહત્વપૂર્ણ સમાચાર, સાબરકાંઠાના વિજયનગરમાં કોંગ્રેસનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું, જેમાં અહેમદ પટેલની જાહેર સભામાં ભાષણ દરમિયાન અચાનક વીજળી ડૂલ થઈ ગઈ, જેના કારણે ખેડબ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ દબંગાઈની ભાષા પર ઉતરી આવ્યા અને વીજ સ્ટેશન સળગાવી દેવાની ધમકી ઉચ્ચારી. કોટવાલે સ્ટેજ પરથી કહ્યું કે અમારા કોંગ્રેસના નેતા આવે છે ત્યારે લાઇટ બંધ કરી ન દેતા, નહીં તો અમે જીઈબીનું સ્ટેશન સળગાવી દઈશું.
અને આજે પણ જો મેં ગુજરાત સરકારના લાઇટ વાળાને કીધું હતું કે મારો અહમદ પટેલ સાહેબ આવવાનો છે, મારા કોંગ્રેસના નેતા આવવાનો છે, અને જો વીજળી ગઈ તો તારું આ થર્મલ પાવર તમે હળગાઈ દઈશું. મેં એના આગળ કીધું છે.
તો આ તરફ ધાનેરાના ધારાસભ્યએ પણ વિવાદાસ્પદ નિવેદન આપ્યું. ધારાસભ્ય નથા પટેલે વિવાદાસ્પદ નિવેદન આપ્યું અને તેમણે કહ્યું કે પોટલી કે રૂપિયા આપે તો લઈ લેજો, પણ મત પંજાને જ આપજો. ધાનેરાના થાવર ગામમાં આ સભા યોજાઈ હતી, ત્યારે ધાનેરાના કોંગ્રેસના ધારાસભ્ય નથા પટેલે આ વિવાદાસ્પદ નિવેદન થાવર ગામે યોજાયેલી સભામાં આપ્યું છે.
કોઈ પોટલી કે કોઈ 2 રૂપિયા હાલવા કારણે લેવા હોય તો લઈ લેજો, પણ વોટ તો પંજાને જ આલજો એવું રાખીને મતો થજો. કોઈ એ આપણા જ પૈસા છે અને એમને ભેગા કરેલા છે, એટલે પાછા તો મત જવા દેજો. પણ એ મનમાં હોજો કે આપણને છેતરે અને આપણે છેતરવો પડે, આ તો રાજકારણ છે. એટલે છેતરજો અને પંજા સિવાય વોટ ના હાલતા અને પરથીભાઈને જીતાડજો. અને પરથીભાઈ આખી જિંદગીમાં પહેલી વખત એમને આ તક મળી છે.
બનાસકાંઠાના વડગામમાં આવેલા છાપીમાં અહેમદ પટેલની સભામાં હોબાળો થયો. સ્થાનિકોએ અહેમદ પટેલને પૂછ્યું કે તમે અમારા માટે શું કર્યું, પરંતુ અહેમદ પટેલે કોઈ સંતોષકારક જવાબ આપ્યા વગર રવાના થઈ ગયા હતા. જે બાદ કોંગ્રેસી કાર્યકરોએ સ્થાનિકોને સવાલ કરતા રોકતા સભામાં હોબાળો થયો હતો. સભા એકાએક હંગામી બનતા અહેમદ પટેલ રવાના થઈ ગયા હતા, જેથી સભા અધવચ્ચે જ પૂરી કરી દેવાઈ હતી.
માઇક ઉપર પેલા ઉપર.
ગઈ વખત બી સાહેબ તમારો અહીં તાજનગરમાં પ્રોગ્રામ હતો, એ વખતે બી તમને વાત કરી, આપણે આપી નથી દેવાના.
ક્યારે આવ્યા? મને અરજી ક્યારે આપી એક વાત કહો.
જો તાજનગરમાં સાહેબ તમે આવ્યા હતા એ વખતે બી આ જ વાત. નરેન્દ્ર મોદી સાથે ડાયરેક્ટ વાત કરી.
તો તરફ બનાસકાંઠાના પાંથાવાડાના ઠાકોર સમાજના કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ ગયા. મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં 25 જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા અને ભાજપનો ખેસ પહેરીને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસના આ તમામ કાર્યકર્તાઓ, 25 જેટલા કોંગ્રેસી કાર્યકર્તાઓ કે જે પાંથાવાડાના ઠાકોર સમાજમાંથી આવે છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની અહીં સભા હતી અને તે દરમિયાન તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને કેસરીયો ખેસ ધારણ કર્યો.
તો જૂનાગઢના વંથલીમાં કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીએ સભાને સંબોધી, જેમાં તેમણે પ્રધાનમંત્રી મોદી પર પ્રહાર કર્યા. ખેડૂતોનું દેવું મોદી સરકાર માફ નહીં કરે તેવું રાહુલ ગાંધી નિવેદન આપ્યું. અમે જે વાયદા કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. નોટબંધી સમયે ઉદ્યોગપતિઓ ક્યાંક લાઇનમાં નથી જોવા મળ્યા. સામાન્ય લોકો કલાકો સુધી લાઇનમાં ઉભા રહ્યા હતા તેવું રાહુલ ગાંધીનું નિવેદન.
માતા બહેનોને લાઇનમાં ઉભા રહેવું પડ્યું હતું. તો પીએમ મોદીએ ઉદ્યોગપતિઓનું દેવું માફ કરી દીધું. નોટબંધી દરમિયાન બેંકોની બહાર ગરીબોની જ લાઇન જોવા મળી. 15 લાખ રૂપિયા આપવાનો વાયદો મોદી સરકારે ન કર્યો પૂરો અને અમારી ન્યાય યોજનાથી અર્થવ્યવસ્થાને નુકસાન નહીં થાય. ગરીબોને વર્ષમાં 72,000 રૂપિયા આપવાની યોજના, 20% ગરીબોને વાર્ષિક 72,000 રૂપિયા આપી શકાય. અમારી ન્યાય યોજના તરફી યોજનાની દુકાનદારો, ખેડૂતોને ફાયદો થશે. મોદીએ ખોટું કહ્યું, અમે સત્ય કહીએ છીએ અને દેશના દરેક વર્ગના લોકોને અમારી યોજનાથી ફાયદો થશે. ગરીબી સામે અમે સર્જિકલ સ્ટ્રાઇક કરીશું.
जैसे ही चुनाव जीतेंगे भाई और बहनों, दो बजट बनेंगे। एक नेशनल बजट बनेगा, पार्लियामेंट हाउस में एक नेशनल बजट रखा जाएगा और दूसरा किसानों का स्पेशल बजट बनेगा। हिंदुस्तान के हर एक किसान को साल के शुरुआत में ही बताएंगे, देखिए आपको इतना बीमा का पैसा मिलेगा, नुकसान होगा तो इतना फायदा मिलेगा, कॉम्पनसेशन आपको यह दिया जाएगा, एमएसपी आपकी इतनी बढ़ाई जाएगी, आपके जिले में इस प्रकार का फूड प्रोसेसिंग प्लांट लगेगा, स्टोरेज के लिए आपको ये फैसिलिटी दी जाएगी। पूरा का पूरा हम साल के शुरुआत में हिंदुस्तान के हर किसान को बता देंगे। सीएम ने बोला, हमारे अमित चावड़ा जी मुझे गाड़ी में बता रहे थे कि गुजरात के चीफ मिनिस्टर ने बोला 25 साल पहले कम भ्रष्टाचार था, आज बहुत ज्यादा भ्रष्टाचार हो गया है। मगर उन्होंने आपको यह नहीं बताया कि भ्रष्टाचार का सबसे बड़ा कारण यह है कि आज हिंदुस्तान के प्रधानमंत्री चौकीदार जी चोरी करवा रहे हैं। चौकीदार ही चोर बन गया। एक बात है, चीफ मिनिस्टर ने सच्चाई तो बोल दी।
તો આ તરફ પ્રધાનમંત્રી મોદીએ સૌરાષ્ટ્રના અમરેલીમાં જાહેર સભાને સંબોધન કર્યું, જ્યાં સંબોધનની શરૂઆત સાથે જ પ્રધાનમંત્રીએ જલારામ બાપાના ગુરુ ભોજનદાસ બાપાને સંત બજરંગદાસ બાપા ઉપરાંત સૌરાષ્ટ્રના કવિ કલાપીથી લઈ રમેશ પારેખને યાદ કર્યા. તો અમરેલીની ધરતી પરથી પ્રધાનમંત્રીએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને પાકિસ્તાનને પણ આડે હાથ લીધું.
દિલ્હીની દુનિયા ગમે તેટલી મોટી હોય, દુનિયાના મોટા મોટા લોકોને મળતો હોવ, વિશ્વ આખામાં ભારતની ચર્ચા ચાલતી હોય, પણ હરીફરીને એમ થાય કે હું એટલા માટે કરી શક્યો કારણ ગુજરાતે મને શીખવાડ્યું હતું.
ગુજરાતે મને ઘડ્યો તો, ગુજરાતે મારું લાલન પાલન કર્યું હતું. જ્યારે ડોકલામ થયું, ડોકલામ ચીન પાસે 70-75 દિવસ ભારતની સેના અને ચીનની સેના આમને આમને ઊભી હતી અને મને દેશભરમાંથી ફોન આવતા હતા. લોકો કહેતા, સાહેબ સાચવજો, કંઈ થાય ન જાય. અને ગુજરાતના ફોન આવતા હતા, કહેતા, સાહેબ ખેલ ખેલાડીના ઘોડા સવારોના. હિન્દુસ્તાનમાં ગયા 55 વર્ષમાં એક પરિવારશાહી જે જોઈ છે, એક પરિવાર તંત્ર જે જોયું છે, એનાથી ભારતનો સામાન્ય માનવી એણે વિચાર્યું જ નહોતું કે દેશમાં કોઈ મર્દ બચ્ચો શાસન કરી શકે. કારણ કે લોકોને લાગતું જ નહોતું, અહીં તો બધા આવા ઢીલા ઢાળા જ હોય. આપણી આખી વ્યાખ્યા જ બદલી નાખી ભાઈ. અને લોકોને એમ લાગતું હતું આ ગુજ્જુ, આ ચાયવાલા. ભાઈઓ બહેનો, દુનિયાને મેં બતાવી દીધું છે કે ગુજરાતની ધરતી એ સરદાર વલ્લભભાઈ પટેલની ધરતી છે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ, ભાઈઓ બહેનો, મારે માટે એ શ્રદ્ધાનો વિષય છે. પંડિત નહેરુને નીચા દેખાડવા માટે મેં સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ નથી બનાવ્યું. અરે સરદાર સાહેબ તો એટલા બધા ઊંચા હતા કે બીજા કોઈને નીચા કરવા માટે મહેનત કરવી પડે એવું છે જ નહીં. સરદાર સાહેબે દેશના રાજા રજવાડા બધા એક કર્યા, પણ પંડિત નહેરુએ કહ્યું કે બાકી બધું તમે કરો, આ કાશ્મીર મારી પાસે રહેવા દો. શું થયું ભાઈ? રફે દફે કરી નાખ્યું કે ના કરી નાખ્યું? 70 વર્ષ ત્યાં મેળ પડે જ ભાઈ. અને એનું મૂળ કારણ કોંગ્રેસની વૃત્તિ, પ્રવૃત્તિ, નીતિ રહી છે. કોંગ્રેસને આ પ્રકારનો તણાવ જીવતો રાખીને પોતાની દુકાન ચલાવવામાં મજા આવે છે.
જાત જાતના વાદ વિવાદ ઉભા થાય, સમાજમાં વિખવાદ થાય, તડ પડે, ભાઈ ભાઈની સામે ઉભો થઈ જાય અને વચમાંથી મલાઈ ખાઈ લેવી, આ કોંગ્રેસની રીતિ નીતિ રહી છે. આપ વિચાર કરો, કાશ્મીરમાં જે હાલ બન્યા છે એ મોદી આઈને પેદા કર્યા છે ભાઈ. આ મોદી આઈને કાશ્મીરની મુસીબત પેદા કરી છે. અરે અમને તો આ પરિવારે વારસામાં આપી છે, વારસામાં. આ તો મોદી છે કે મુકાબલો કરે છે.
મહત્વપૂર્ણ સમાચાર, દિયોદરમાં મુખ્યમંત્રી રૂપાણીએ ઠાકોર સમાજ સાથે કરી બેઠક. ભાજપના જિલ્લા અધ્યક્ષ કેશાજી ચૌહાણ થયા ભાવુક. કેશાજી ચૌહાણ સ્ટેજ પર રડી પડ્યા. પરબત પટેલને જીતાડવા સમાજને કેશાજીએ હાકલ કરી હતી.
જોડીને વિનંતી છે કે આ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારું માથું એ આ સમાજના ખોળા પર છે. ભારત માતા કી, ભારત માતા કી. અને એ માથાનો શું કરવો એ નિર્ણય તમારે કરવાનો. હાથ જોડીને વિનંતી.
તો રાજકારણની સાથે લાગણીઓ પણ જોવા મળે છે. આગળ વધીએ સમાચારોમાં. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર ખાતે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને રાષ્ટ્રીય ખજાનચી અહેમદ પટેલે ચૂંટણી પ્રચાર માટે સભા યોજી અને બેઠક પર તેમણે આદિવાસી મતદારોને રીઝવવા માટેના પ્રયાસ કર્યા. ઓડિશામાં પ્રધાનમંત્રી મોદીના હેલિકોપ્ટરનું ચેકિંગ કરવાને લઈને અધિકારીઓને બરતરફ કરવાના મામલે નિશાન સાધ્યું અને સાથે જ ચૂંટણી દરમિયાન સુરક્ષા અને પારદર્શક કામગીરી કરવાના મામલે કામ કરનારાઓને પ્રોત્સાહન આપવાની જગ્યાએ પગલાં ભરવાની કાર્યવાહીને અહેમદ પટેલે અયોગ્ય ગણાવી.
કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર કેન્દ્રમાં હશે, ભારતીય જનતા પાર્ટીનો પરાજય થશે અને ભાઈ શ્રી નરેન્દ્રભાઈ 23મી મે પછી માજી વડાપ્રધાન કહેવડાવશે. માત્ર બેરોજગારી નહીં, કિસાન, ખેતમજૂર, આદિવાસી, દલિત, વિદ્યાર્થીઓ, મહિલાઓ, સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગ, આજે બે છેડા આવક અને જાવકના મળતા નથી, ત્યારે તમામ વર્ગ દુઃખી છે અને એને માટે કોઈ જવાબદાર હોય તો કેન્દ્રને ભાજપના નેતૃત્વવાળી સરકાર છે અને એમની નિષ્ફળતાઓને છુપાવવા માટે હવે રાષ્ટ્રવાદની વાત કરે છે અને પોતાના પ્રત્યે સહાનુભૂતિ લેવા માટેનો પ્રયત્ન કરે છે.
મહીસાગરમાં હાર્દિક પટેલની સભાને લઈને હાર્દિક પટેલ હેલિકોપ્ટરથી મહીસાગર જવા રવાના થયો હતો, પરંતુ જે સ્થળે હાર્દિક પટેલનું હેલિકોપ્ટર ઉતરવાનું હતું તે જમીનના માલિકે વિરોધ કર્યો, જેને લઈને હાર્દિકને બાય રોડ જવું પડ્યું. કોંગ્રેસના નેતાઓએ પણ જમીન માલિકને મનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ જમીન માલિકે હેલિકોપ્ટર ઉતારવા દેવામાં નહીં આવે તેવું સ્પષ્ટ કહી દીધું.
તો કોંગ્રેસના યુવા નેતા અને સ્ટાર પ્રચારક હાર્દિક પટેલના હેલિકોપ્ટરને લેન્ડ કરવાનો અધિકારીઓએ ઇનકાર કરતા રાજકારણ ગરમાયું, જેને લઈને પ્રવક્તા મનીષ દોશીએ હાર્દિક પટેલ લુણાવાડામાં પ્રચાર ન કરે તે માટે અધિકારીઓએ કિન્નાખોરી રાખી હોવાનો આરોપ લગાવ્યો અને આ મામલે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાની વાત કરી.
હાર્દિકભાઈના પ્રચારથી સરકાર કેવી ગભરાઈ છે એનો આ જીવતું જાગતો નમૂનો છે, આ ઉદાહરણ છે. અને વારંવાર એ ઘટના બની રહી છે કે પહેલાં તેઓ સામાજિક આંદોલન યુવા નેતા તરીકે ત્યારે દમનથી એમને રોકવામાં આવતા હતા, હવે કોંગ્રેસ પક્ષના પ્રચારક છે ત્યારે સરકાર સામેના એમના કારનામા અને કાવતરા ખુલ્લા પડી જાય, એમના ભ્રષ્ટાચારી બધી રીત રસમો ખુલ્લી પડી જાય ત્યારે હાર્દિકભાઈને પ્રચાર કરતા રોકવાનું સરકારના હિસાબે જે અધિકારીએ કામ કર્યું છે તેની સામે અમે જે કોઈ જગ્યાએ વહીવટીતંત્રમાં જ્યાં પણ અમારી આગળ જે બધી ફરિયાદો છે તેના આધારે અમે ચૂંટણી પંચમાં પણ એ રજૂઆત કરશું કે જે અધિકારી આ ખેસ પહેર્યા વિના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કર્યું છે તેની સામે પગલાં ભરવામાં આવે.
નરેશ કનોડિયાએ નવજોત સિદ્ધુ પર આકરા પ્રહાર કર્યા. નરેશ કનોડિયાએ પોતાના આગવા અંદાજમાં એક વિડીયો વાયરલ કર્યો, જેમાં તેમણે નવજોત સિદ્ધુને આડે હાથ લીધા અને તેમણે ફિલ્મી સ્ટાઇલમાં કહ્યું કે રોટલા તો હિન્દુસ્તાનના ખાવ છો અને વખાણ પારકા દેશના કરો છો. સાથે પ્રધાનમંત્રીએ ચોર કહેવા મુદ્દે નરેશ કનોડિયાએ કહ્યું કે ચૂંટણીનું પરિણામ આવવા દો, પછી જોઈ લેજો કોણ ચોર છે અને કોણ ઘંટી ચોર.
આપણા પેલા મોટાભાઈ સિદ્ધુભાઈ, હા, નવજોત સિદ્ધુભાઈ જે ફાવે તે બોલે છે. એ સિદ્ધુભાઈને કહો કે ભાઈ, સીધું સીધું બોલો ને, ઊંધું ઊંધું ના બોલો. હજી તો તમે હિન્દુસ્તાનના રોટલા ખાવ છો અને પારકા દેશોના ગુણ ગાવ છો. અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને ચોર કહો છો, એનો ન્યાય તમે લોકો નહીં, જનતા જનાર્દન કરશે. ચૂંટણીનું રિઝલ્ટ આવવા દો, પછી જોઈ લેજો કોણ ચોર છે અને કોણ બંદી ચોર. ભારત માતા કી જય.
તો આ તરફ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સેમ પિત્રોડાએ અમદાવાદમાં આજે પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં તેમણે લોકસભાની ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નહીં પણ ભારતની પ્રજાની હોવાનું જણાવ્યું અને આ દરમિયાન તેમણે અત્યારના સમયમાં પ્રેસની સ્વતંત્રતા પર જોખમ હોવાની પણ વાત કરી. જ્યારે મોદી સરકાર પર નિશાન સાધતા કહ્યું કે પ્રધાનમંત્રીએ વર્ષ 2014માં જે વાયદા કર્યા હતા તેમાંથી એક પણ પૂર્ણ નથી કર્યો.
આ 5 વર્ષમાં નવી નોકરીઓ થઈ નથી. જે પ્રોમિસ આપી હતી 100 મિલિયન નોકરીઓની, એ તો થયું જ નહીં, પણ જે જૂની નોકરીઓ હતી એમાંથી પણ નોકરીઓ ઓછી થઈ ગઈ because of demonetisation. તમે આપણા જે જૂના લીડર્સ હતા, ગાંધીજી, નહેરુ, પટેલ, એ બધા લોકો વિચારીને બોલતા, કારણ કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર બોલે ને તો દેશ બોલે છે. પ્રાઇમ મિનિસ્ટર ભૂલી જાય છે કે 1.2 બિલિયન માણસોના પ્રાઇમ મિનિસ્ટર છે. એ નરેન્દ્ર મોદી નથી, એ બોલે છે નરેન્દ્ર મોદીની જેમ. એમને બોલવું જોઈએ પ્રાઇમ મિનિસ્ટરની જેમ.
ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ સેમ પિત્રોડાને લઈને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગનાર કોંગ્રેસ પર નિશાન સાધતા જણાવ્યું કે કોંગ્રેસ વોટ બેંકની રાજનીતિ કરે છે.
આ પ્રકારના પુરાવા જેમ પાકિસ્તાન માગે છે એ પ્રકારના પુરાવા એ કોંગ્રેસ કેવી રીતે માગે? સૈનિકોનું મનોબળ તૂટે, આતંકવાદીઓનું મનોબળ વધે. દુનિયા જાણે છે આતંકવાદીનો સફાયો પાકિસ્તાનમાં જઈને આપણા સૈન્ય નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કર્યો છે. સહન નથી કરી શકતા. આ દેશ સુરક્ષિત રહે તો કોંગ્રેસની વોટ બેંકની રાજનીતિ ન ચાલે. વોટ બેંકની રાજનીતિ કરવા માટે થઈ અને સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગવા, હું માનું છું કે આ દેશનું અપમાન છે.
તો સમગ્ર રાજ્યમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ અમદાવાદમાં હતા. ત્યારે સુષ્મા સ્વરાજે ભાજપના મહિલા સંમેલનમાં સંબોધન કર્યું અને જણાવ્યું કે પરિવાર અને રાજકારણમાં તાલમેલ જરૂરી નથી. કાર્યક્રમ દરમિયાન સુષ્મા સ્વરાજે કિરીટ સોલંકીના વખાણ કર્યા, તેમજ વધુમાં કહ્યું કે અમિત શાહે અધ્યક્ષ તરીકે સારા કામ કર્યા છે.
ये 5 वर्षों में इतना काम इतनी तेजी से कैसे कर पाए, ये एक प्रश्न है और उसका एक ही उत्तर है, क्योंकि मोदी जी के पास संपूर्ण बहुमत की सरकार थी। अगर आप गठबंधन की सरकार चलाते हैं बिना बहुमत के तो बहुत दबाव झेलने पड़ते हैं। और मैंने देखा है, अटल जी की सरकार में मैं मंत्री थी। अटल जी बहुत कुछ करना चाहते थे, बहुत सपने थे उनके, सब कुछ नहीं कर पाए, कुछ कर पाए, क्योंकि कोalition की गवर्नमेंट थी। मोदी जी सब कुछ इसलिए कर पाए कि उनके पास पूर्ण बहुमत था। 2014 में 282 सीटें देकर के भाजपा को जिताया था देश में, और एनडीए को मिलाकर के 300 से कहीं ऊपर हम लोग पहुंच गए, 350 से ऊपर पहुंच गए, तो एक अपार बहुमत था। बहनों, लोगों को बताने की बात है कि बहुमत वाली सरकार के नेता का हौसला ही अलग होता है।
મહત્વપૂર્ણ સમાચાર, પરેશ રાવલનું રાહુલ ગાંધીની જાતિ અંગે નિવેદન. રાહુલ ગાંધીને ગણાવ્યા નકલી બ્રાહ્મણ. યોગાનું યોગ એવું થયું કે કચ્છની ધરતી પર બે બ્રાહ્મણ, એક અસલી બ્રાહ્મણ અને એક નકલી બ્રાહ્મણનું પણ એમનું સ્વાગત છે. પરેશ રાવલનું એ નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીની જાતિને લઈને પરેશ રાવલે જે નિવેદન કર્યું છે.
મારે એ જ કહેવાનું કે આજે ભુજમાં બે બ્રાહ્મણ છે, એક નકલી અને એક અસલી. બે બ્રાહ્મણો આવેલા છે અહીંયા આગળ. હવે એમનો જે પ્રચાર છે તો આપણે સૌ જાણીએ છીએ, 70 વર્ષથી એ લોકો એક જ પ્રચાર કરે છે. 70 વર્ષથી આપણે રિઝલ્ટ જોઈએ છે.
આગળ વધીએ, જેટ એરવેઝની ફ્લાઇટ રદ થતા પ્રવાસે ગયેલા 22 વિદ્યાર્થીઓ ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડમાં ફસાયા છે. ઓકલેન્ડમાં ફસાયેલા વિદ્યાર્થીઓમાં વડોદરાનો એક વિદ્યાર્થી રોનક સોલંકી પણ ફસાયો છે, જેમાં સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ સહકાર ન મળતા પરિવાર ચિંતિત બન્યો છે. તે જેટ એરવેઝના અધિકારીઓએ પણ હાથ અદ્ધર કરી લીધા છે અને ફસાયેલા વિદ્યાર્થીઓ જો કોઈ અન્ય એરલાઇન્સની ટિકિટ લે તો વિદ્યાર્થીઓને 75,000નો બોજો પડે તેમ છે.
7 તારીખે ગયા હતા, બંબઈ એરપોર્ટથી ગયા હતા એ, અને મહાબલેશ્વર પંચગની સેન્ટ પીટર્સ હોસ્ટેલ છે એમને, એ હોસ્ટેલમાંથી 18 છોકરા ગયા છે. તો આજે જ અમને ખબર પડી કે એમને પ્લેન મિસ થઈ ગઈ છે, કે હમણાં મતલબ આવી નહીં શકતા એ લોકો. તો 1 લાખની માંગ કરે છે કે 1 લાખ રૂપિયા ભરશે તો એ લોકો આ બાજુ આવી શકશે, ત્યાં સુધી આવી નહીં શકે. 30 યા 29 તારીખ સુધી જ અહીંયા આવી શકશે એ લોકો.
વડોદરામાં એક સામાજિક કાર્યકરે ઠાઠડી પહેરીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ નોટોની ઠાઠડી પહેરીને ચૂંટણી તંત્ર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. અતુલ ગામેચીનો આક્ષેપ હતો કે ચૂંટણી તંત્ર દ્વારા યોગ્ય રીતે નોટાનો પ્રચાર કરવામાં આવી રહ્યો હતો. અતુલ ગામેચીએ નોટાની ઠાઠડી પહેરીને કલેક્ટરને આ મામલે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી.
આગળ વધી અમદાવાદમાં એક પોલીસ કોન્સ્ટેબલે ટ્રેન નીચે પડતું મૂકીને આત્મહત્યા કર્યું છે. વટવા રોપડા બ્રિજ પાસે ટ્રેન નીચે પડતું મૂકી અને આત્મહત્યા કરી. આપને જણાવીએ કે પોલીસ કોન્સ્ટેબલ વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને સમગ્ર મામલે વટવા પોલીસે હવે તપાસ હાથ ધરી છે.
તો નોટબંધીને 2.5 વર્ષનો સમય થઈ ગયો છે, તેમ છતાં હજી પણ કોઈને કોઈ જગ્યાએથી રદ કરાયેલી નોટો મળી રહી છે. અમદાવાદના દુધેશ્વર નજીક સાબરમતી નદીમાંથી રૂપિયા 13 લાખની 500 ને 1000ના જૂની ચલણી નોટોના બંડલો મળી આવ્યા છે. જૂની નોટો સાથે પકડાયેલ જવાના ડરને કારણે કોઈ વ્યક્તિએ આ નોટો પાણીમાં ફેંકીને જતું રહ્યું હોય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ નોટો કોની છે અને કોણ નદીમાં ફેંકી ગઈ તે અંગે તપાસ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ 8 નવેમ્બર 2016ના રોજ નોટબંધીની જાહેરાત કરી રૂપિયા 500 અને 1000ની જૂની ચલણી નોટો રદ કરી હતી અને એ પછી પણ ગુજરાતમાંથી ઘણી જગ્યાએથી જૂની ચલણી નોટો સાથે લોકોની અટકાયત થઈ ચૂકી છે. આ પહેલા અમદાવાદમાં, રાજકોટ, વડોદરા અને સુરતમાંથી કરોડોના કિંમતની જૂની નોટો પકડાઈ ચૂકી છે.
આગળ વધીએ, બોટાદ ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં ચૂંટણી 5 મેના રોજ યોજાવાની છે, ત્યારે ચૂંટણી અધિકારીએ કાચી મતદાર યાદી જાહેર કરી અને ત્યારબાદ ફાઇનલ મતદાર યાદી જાહેર કરી, જેમાં 600 જેટલા નામ મતદાર યાદીમાંથી રદ થતા 50 જેટલા મતદારો મંદિર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. રજૂઆત કરતા સમયે કોઈ પ્રકારનો હોબાળો થાય નહીં તે માટે પોલીસ પણ મંદિર પહોંચી હતી. તો આ સાથે જ અરાઉન્ડ ગુજરાતમાં હાલ માત્ર આટલું જ. આ બાદ આપ જોઈ શકશો ટોપ 25 ન્યૂઝ. રજા આપશો, જોતા રહો zee 24 kalak.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે
कल्याण ज्वेलर्स में अब मेकिंग चार्ज प्रति ग्राम सिर्फ 199 रुपये से।